સવારમાં વોકિંગમાં માણસ નીકળે, ત્રણ કિલોમીટર દોડે, બોલો. આ ફળિયામાં ડોલ પડી હોય કે આય કોને મૂકી, પણ તારા ક્યાં ભાંગી ગયા, મૂકી દે ને ફળિયામાંથી એક બાજુ. એક ભાઈ તો દોડીને બાથરૂમમાં ગયો તો હાબુ ઉપર પગ આવ્યો તો લહરીને પડ્યો અને ખારો ધૂતવાર અહીં કોને મૂક્યો, તે હાબુ બાથરૂમમાં જ મુકાય, હું ફ્રીજમાં મુકાય. હા, અત્યારે તો કેવો સારો યુગ છે. માથું ધોવાના શેમ્પુ અલગ, મોટું ધોવાના હાબુ અલગ, નાવાના અલગ, કપડાં ધોવાના અલગ. મને હા પડે એક જ હાબુ આવતો કાળો, માથું ધોવાનો ઈ, નાવાનો ઈ, કપડાં ધોવાનો ઈ, અને એવો કડક વાહામાં કહો ને તો વાહો ઉતરે, હાબુ ન ઉતરે અને ઝરેરા ઉપડી જાય. અમે તો હાંજે ડોલમાં નાખી દેતા, કીધું કાંઈક પોસો પડે તો. છોકરાઓને એમ કે ને સવારે નવડાવવા તો રાતે રોતા હોય. હા, અને ફીણ સિવાય બધું.